જય શ્રી કૃષ્ણ, શ્રી ગણેશાય નમઃ. તો મારી ઈવા કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો આપણે આજે ઉપમા બનાવવા માટેનો ઇન્ગ્રેડિયન્ટ જોઈશું. તો એના માટે મેં શું શું લીધું છે? રવો લીધો છે, 3 જણાને થાય ને એટલો, એના માટે એક વાટકો રવો જોશે. આમાં અડદની દાળ લીધી છે, ચણાની દાળ લીધી છે, ડુંગળી લીધી છે, ટમેટાં લીધા છે, મરચાં લીધા છે, આપણે લીમડો, આદું અને ધાણા, આ એટલા ઇન્ગ્રેડિયન્ટ લેશું. અને હવે આપણે આને શેકશું. હવે આપણે રવાને શેકશું. આ રીતે પેલો કોરો શેકી લેવાનો અને પછી બનાવશું આપણે એને. તો તમે જોઈ શકો છો, રવો શેકાય છે તો આપણે સાઈડમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. આપણે પાણી આમાં જોશે. જો શેકાઈ ગયો છે, બ્રાઉન જેવો કલર આવી ગયો છે, સરસ શેકાઈ ગયો છે. ને મિત્રો, આપણે પાણી આમાં લીધું છે, એમાં પાણી વધારે જોશે. એમ કે રવો એક ભાગનો છે તો બે ભાગનું પાણી લેજો તમે, તો સરસ થશે. હવે આપણે આને કાઢી લઈશું. હવે આપણે વઘાર શરૂ કરશું. આમાં મેં પહેલાં તેલ ઉમેર્યું છે, તેલ આવી જાય. ચાલો આપણે હવે આમાં મસાલા કરશું. તો એમાં જીરું ઉમેરશું, રાઈ ઉમેરશું, હિંગ ઉમેરશું, લીમડાના પાન ઉમેરશું. હવે આપણે આમાં ડુંગળી ઉમેરશું. મિત્રો, તમે ડુંગળી ન ખાતા હોય તો તે કરી શકો, એની જગ્યાએ તમે બીજા શાકભાજી ઉમેરી શકો છો. લસણ ડુંગળી ન ખાતા હોય તો કરી શકો છો. હવે આપણે આને સરસ રીતે પકાવશું. મિત્રો, આપણે આમાં અડદની દાળ ઉમેરશું, વઘારમાં ચણાની દાળ ઉમેરશું, એ સરસ લાગે છે. ચાલો મિત્રો, હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું, આમાં હળદર ઉમેરશું, લાલ મરચું પાવડર આપણે લાસ્ટમાં ઉમેરશું. આપણે રવો ઉમેરી દઈશું. હવે શેકેલો રવો જે છે ને એ ઉમેરી દઈશું. હવે આપણે એમાં પાણી ઉમેરશું. તો તમે જોઈ શકો છો.
મિત્રો, તમે સાસમાંય કરી શકો છો. મેં પાણીમાં બનાવ્યો છે, પણ તમને સાસમાં ભાવતો હોય તો સાસમાંય કરી શકો છો. આપણે લીંબુનો રસ ઉમેરશું મિત્રો, અને ધાણા ઉમેરશું. પછી આપણે ઢાંકીને રહેવા દેશું. જો સરસ રીતે થવા માંડ્યો છે. હવે આપણે એને થોડીક વાર રહેવા દઈશું. જો આપણો ઉપમા તૈયાર છે. એમ કે જો આવી રીતે સોટે નહીં ને વાસણમાં, એટલે સમજી જવાનું પાકી ગયો છે. તો હવે આપણે ખાઈ શકીએ છીએ આને. જો આપણો ઉપમા તૈયાર છે. તો જો તમને આ વાનગી ગમે ને તો કમેન્ટમાં લખીને કહેજો કે કેવી બની, તો હું તમારા માટે બીજી વાનગી લઈને આવીશ. અને બીજું કે અમે યુવા કિશન ચેનલ ખોલી છે ને તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. રાધે રાધે.